વર્ષોથી. અને અમે તો એમાંય કહીએ કે જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે કોઈ પુરુષોત્તમ સોલંકીને ઓળખતા નહોતા, કોઈ હીરાલાલ સોલંકીને ઓળખતા નહોતા, પણ આજે ભગવાનની દયાથી આજે એટલે બધા સમાજે અમને પ્રોત્સાહન આપ્યું છે. મિત્રો, આ સમાજનો ક્યારેય અમે ઋણ ભૂલી નહીં શકીએ. અમે ક્યારે પણ આ ઋણ નહીં ભૂલી શકીએ. અમે કરીએ છીએ, કરતા રહેશું અને મરીએ ને પછી દીકરાને કહેતા જાશું કે આ ચીલે હાલજો, આ કેડી જે કંડારી છે ને એના પર હાલજો તમે, આ કહેતા જાશું અમે. આજે આપણે આપણે માત્ર કોળી સમાજ પૂરતું નહીં, દરેક સમાજના લોકો સમૂહ લગ્ન કરે છે. દરેક સમાજના, કોઈ સમાજ આર્થિક રીતે સુખી હોય ને, આજે આહિર સમાજના અમારે ત્યાં સમૂહ લગ્ન છે. આવતા આવતા મેં જોયું કે અહીંયા પણ આહિર સમાજના સમૂહ લગ્ન છે. આ ગરીબો માટે સમૂહ લગ્ન નથી હોતા મિત્રો. અમે સમૂહ લગ્ન આ માટે નથી કરતા કે કોઈ ગરીબ આપણા પાસે, એવું નહીં. અમે તો બાપ વગરની દીકરીને છે ને એક રૂપિયો લીધા વગર સમૂહ લગ્નમાં પરણાવી દઈએ છીએ.